તરણેતરના મેળામાં સંસ્કૃતિ ભૂલાઈ, ડાન્સરોના અશ્લીલ ડાન્સે લાજ લૂંટી, સોશિયલ મીડિયામાં વાયરલ. આભલા, બટન, ભરતકામ સાથેની આકર્ષક છત્રી, પરંપરાગત પોશાક, રમકડા, મોતનો કૂવો, ચકડોળ, કટલેરીની દુકાનો સાથે મેળાનો આનંદ લૂંટવાની મજા જ કંઈક ઓર છે. સાથે સાથે હુડો રાસ, લોકવાર્તા, ભજન, છંદ, દુહા ઉપરાંત મટકી રાસ, લોકનૃત્ય એ તરણેતર મેળાની ઓળખ છે. પણ આ વખતે મેળામાં ભાતીગળ સંસ્કૃતિ ભૂલાઈ હોય તેવું જણાયું હતું. જેમ કે ભોજપુરી ડાન્સરોએ અશ્લીલ ડાન્સ કરીને જાણે ગ્રામીણ સંસ્કૃતિની લાજ લૂંટી હતી. હિન્દી ફિલ્મી ગીતોના પર થયેલા ડાન્સ સાથે તરણેતર મેળાને લજવતો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૌરાષ્ટ્રમાં મેળાનું ખૂબ જ મહત્ત્વ રહ્યું છે અને મેળો એટલે પરિવાર સાથે આનંદ માણવા માણવાનું સ્થળ. ઐતિહાસિક ધાર્મિક પરંપરા સાથે મેળાનું અનેરું મહત્ત્વ રહ્યું છે, ત્યારે હવે બદલાતા સમયમાં મેળાનું સ્વરૂપ બદલાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તરણેતરના મેળાની ખાસિયત રહી છે કે અહીં ટીટોડો, હુડો રાસ, ત્રણ તાળી રાસ, દાંડિયા રાસ, મટકી રાસ અને મટકી હીચ આકર્ષણ હોય છે. સાથે સાથે ભવાઈ, દુહા, છંદ, લોકગીત, લોકવાર્તા અને લોકનૃત્ય પણ આકર્ષણ બની રહે છે. માત્ર લોકનૃત્ય, દુહા, છંદ જ નહીં પણ ગ્રામીણ ઓલિમ્પિક પણ ગામડાવાસીઓને આકર્ષે છે. જેમ કે કેમ કે અહીં નાળિયેર ફેંકથી માંડીને કુસ્તી, રસ્સા ખેંચ, લાડુ સ્પર્ધા પણ યોજાય છે. આ વખતે તરણેતરના મેળામાં ભોજપુરી ડાન્સરોએ એન્ટ્રી મારી હતી. મુઝકો રાજાજી માફ કરના, ગલતી મારે સે હો ગઈ ફિલ્મ ગીત પર અશ્લીલ કહી શકાય તેવો ડાન્સ કર્યો હતો. જાહેર મંચ પર ડાન્સ કરતી ડાન્સરો આ યુ યુવતીઓ એટલી હદે એના પર યુવાનો એટલા આફરીન થયા હતા કે નોટો ઉડાડવામાં આવી હતી. ડાન્સરોની સાથે સાથે યુવાઓએ પણ ડાન્સ કરીને મેળાનો આનંદ માણ્યો માણ્યો હતો. એક તરફ સાંસ્કૃતિક ધરોહર જળવાય તે માટે મેળા યોજવામાં આવી રહ્યા છે, જેને ખુદ રાજ્ય સરકાર, ટુરિઝમ, ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન પ્રોત્સાહન આપે છે, જ્યારે બીજી તરફ આ ભાતીગળ મેળામાં આવા અશ્લીલ ડાન્સ કરવામાં આવે તે કેટલા અંશે વ્યાજબી છે? સ્થાનિકોનું પણ કહેવું છે કે જો તરણેતરના મેળામાં આવું જ ચાલ્યું તો એ દિવસો દૂર નથી કે લોકનૃત્ય, દુહા, છંદની ઓળખ ભૂસાઈ જશે અને મેળાનું આખું કલ્ચર બદલાઈ જશે, મેળાની અસલિયત ખોવાઈ જશે. સવાલ છે કે મેળામાં આવું કૃત્ય કરવામાં આવે છે તેમ છતાંય સ્થાનિક તંત્રથી માંડીને ગુજરાત ટુરિઝમ કોર્પોરેશને કેમ નજરઅંદાજ કર્યું હશે? મેળામાં સ્ટોલથી માંડીને મોતના કૂવાની મંજૂરી આપવામાં આવે છે ત્યારે તંત્ર દ્વારા કેમ સૂચના આપવામાં આવતી નથી? સરકાર કે ટુરિઝમ વિભાગ પણ જ્યારે આવી ઘટના પ્રકાશમાં આવે ત્યારે હાથ અદ્ધર કરી દે છે અને અજાણતા દર્શાવે છે. હાલ તરણેતર મેળાને લજવતો વીડિયો વાયરલ થયો છે, ત્યારે મેળાના આયોજકો ઉપરાંત સરકાર, ગુજરાત ટુરિઝમ પર લોકો ફિટકાર વસાવી રહ્યા છે. T V eighteen news, Rajkot.